જુનાગઢ નરસિંહ મહેતા તળાવના બ્યુટિફિકેશનનું કામ છેલ્લા ઘણા સમયથી શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ અત્યાર સુધી નરસિંહ મહેતા સરોવર બ્યુટિફિકેશનનું કામ ગોકળ ગતિથી ચાલતા હોવાનો જુનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. છેલ્લા 2 વર્ષથી નરસિંહ મહેતા તળાવ સૂકું પડ્યું છે. શહેરનો વિસ્તાર એટલે કે જોશીપરા, ઝાંઝરડા રોડ અને તળાવના આસપાસના વિસ્તારોમાં પાણીની સમસ્યા પણ ઉદ્ભવે છે. આ મામલે કામની ગંભીરતા લેવાના બદલે કોન્ટ્રાક્ટર આ બાબતને હળવાશથી લઈ રહ્યા છે. આ કામનું કોઈ રિઝલ્ટ પણ આવતું નથી, ત્યારે આ કામ આઉટલેટ અને ઇનલેટ તાત્કાલિક ધોરણે તૈયાર થઈ જાય, કારણ કે મહિના બાદ વરસાદ પણ આવી જાય અને ફરી કોઈ ગંભીર પરિસ્થિતિ ઊભી થાય તો મધ્યમ વર્ગના લોકો હેરાન પરેશાન થાય તે વ્યાજબી ન લાગે. તે માટે નરસિંહ મહેતા તળાવનું કામ તાત્કાલિક અસરથી થાય તે માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
નરસિંહ મહેતા સરોવર બ્યુટિફિકેશન પ્રોજેક્ટ બાબતે તાજેતરમાં ધારાસભ્યશ્રીએ મુખ્યમંત્રીશ્રીને પત્ર પાઠવ્યો. જૂનાગઢની પ્રજા છેલ્લા 3 વર્ષથી જોઈ રહી છે કે ચોમાસું આવે છે અને નરસિંહ મહેતા સરોવર યાદ આવે છે. આ વાત એટલા માટે કારણ કે જૂનાગઢની પ્રજા સમજી ચૂકી છે કે હાલના ધારાસભ્યશ્રી જ્યારે વર્તમાન બોડીના કોર્પોરેટર છે ત્યારે જૂનાગઢની પ્રજાનું વર્તમાન કોર્પોરેટરો નથી સાંભળતા, કોર્પોરેટરનું અધિકારીઓ નથી સાંભળતા અને અધિકારીઓને કોન્ટ્રાક્ટરો ગાંઠતા જ નથી. આ વાત જાહેર થઈ ગઈ છે. ત્યારે જૂનાગઢની પ્રજા ગયા ચોમાસાની જેમ આ ચોમાસે પણ ફરી જળ હોનારતના ભયના ઓથાર હેઠળ જીવી રહી છે, કારણ કે કશી નક્કર કામગીરી થતી નથી. બ્યુટિફિકેશન પ્રોજેક્ટની જગ્યા પર લોકોને જવાની છૂટ નથી, પત્રકારોને જવાની છૂટ નથી, કારણ કે હકીકત બહાર ન આવે. આવી તે કેવી કામગીરી કે જે પ્રજાને પૈસે થાય છે, પરંતુ પ્રજા નથી જાણી શકતી કે હકીકતે ત્યાં શું થઈ રહ્યું છે. ધારાસભ્યશ્રીએ પત્ર લખ્યો છે, વાત ત્યાંથી અટકતી નથી, ત્યાંથી શરૂ થાય છે, કારણ કે ધારાસભ્યશ્રી વર્તમાન બોડીના કોર્પોરેટર છે ત્યારે એમનું પણ શું અધિકારીઓ નથી ગાંઠતા? અને જો નથી ગાંઠતા તો જ એમણે પત્ર લખવાની જરૂર પડી છે. વાત ગંભીર છે. વાત એટલા માટે ગંભીર છે કારણ કે ચોમાસું નજીક છે, ગયા ચોમાસા પછી કોઈ નક્કર કામગીરી નથી થઈ અને જુનાગઢ શહેર ફરી એક જળ હોનારતની રાહ જોઈ રહ્યું છે. ત્યારે હવે મુખ્યમંત્રી શ્રી ધારાસભ્યશ્રીના પત્ર બાબતે શું કરશે કે નહીં કરે એ તો પછીની વાત છે, પરંતુ જૂનાગઢની પ્રજાએ હવે એક વસ્તુ તો ચોક્કસ સમજવી પડશે કે આવનારા ચોમાસામાં ફરી એક જળ પ્રલય આવી રહ્યું છે.